અને એ કાપરાએ એક પુસ્તક લખ્યું છે, the turning point, અને એમનું કાંતિભાઈ શાહે અનુવાદ કર્યો છે, ભૂલ્યા ત્યાંથી ફરી બનીએ. અને એ કાપરા એક વખત સમુદ્ર કિનારે એમ આંટો મારવા જાય છે, તો એને એમ લાગે છે કે ઓહો, આ તો કુદરતના અત્યારે જબરજસ્ત નૃત્ય ચાલી રહ્યું છે. તમે જુઓ તો કોઈ પણ વસ્તુ અત્યારે સ્થિર નથી. આખા બ્રહ્માંડમાં અત્યારે કોઈ વસ્તુ સ્થિર અત્યારે નહીં, કોઈ વસ્તુ સ્થિર જ નથી. રોજની 2 લાખ વીજળી પડે છે, અસંખ્ય જગ્યાએ વરસાદ ચાલુ છે. રોજના 1-1.5 લાખ જેટલા તો ધરતીકંપના આંચકા આવે છે. વિશ્વમાં જ્યાં જુઓ ત્યાં ધરતીકંપના આંચકાઓ આવ્યા કરે. ધરતી પણ અત્યારે 7 પ્લેટોમાં ધરતી આખી વહેંચાયેલી છે આપણી પૃથ્વી, અને પૃથ્વીના પ્લેટ પણ ક્યાંય સ્થિર નથી, એટલે કોઈક જગ્યાએ આંચકા આવ્યા કરે છે. નાનો મોટો 4 પછીનો આંચકો હોય તો આપણને એ અનુભવાય, 4.5 પછીનો 5 સુધીનો હોય તો આપણને થોડું નુકસાન થાય. તો આવા બધા ધરતીકંપના આંચકાઓ આવ્યા કરે. અસંખ્ય જગ્યાએ વીજળીના કડાકા ને ભડાકા અત્યારે ચાલુ છે, કશું સ્થિર નથી. એ બધામાં આપણે અત્યારે આપણું જીવન જીવી રહ્યા છીએ. આપણે પણ સ્થિર નથી, આ પૃથ્વી ઉપર કશું સ્થિર નથી. આપણે જેને નિર્જીવ વસ્તુ કહીએ છીએ, જેને આપણે નિર્જીવ ગણીએ છીએ, આની અંદર પણ આનો જે પરમાણુ છે એની અંદર ઇલેક્ટ્રોન તો ફર્યા જ કરે છે. એના ન્યુટ્રોન પ્રોટોન તમે જુઓ તો એના પરમાણુ જે છે એમાં ઇલેક્ટ્રોન તો ફરે જ છે, એટલે કશું સ્થિર નથી હવે એવું વૈજ્ઞાનિકો કહે છે. એમાં હવામાનની અંદર રોજે રોજના એટલા બધા પરિવર્તનો આવે છે કે આપણે નવાઈ લાગે ને આપણે સતત જોયા કરીએ, આપણે ઘણી વખત એમના મૂકદર્શક બનીને જોયા કરીએ. અને પ્રકૃતિના ખેલ એટલા બધા અદ્ભુત છે કે આપણે એના મૂકદર્શક બનીને જોયા કરવું પડે છે. હમણાં હું જોતો હતો તો કચ્છમાં જે નખત્રાણા ને એમ લખાઈને આવતું હતું કે 11.2 ઇંચ વરસાદ, અને બાજુમાં બહુ લગભગ દૂર નહીં પણ નજીકમાં લખપતમાં 2.5 ઇંચ વરસાદ. એટલે તમે જુઓ કે બિલકુલ નજીકના વિસ્તારમાં ઓછો પડે. અત્યારે ભાવનગર જિલ્લામાં આપણે 47% વરસાદની ઘટ બોલાવે છે, અને બીજા એવા કેટલાય જિલ્લા છે કે ત્યાં અત્યારે 128% વરસાદ થઈ ગયો છે.
તો આવું બધું આ પ્રકૃતિના ખેલ છે, આપણે જોયા કરવાનું છે. કારણ એ છે કે પ્રકૃતિ પોતાના રહસ્યો એમ ઝડપથી મને ને તમને સમજાવી દે એવી પ્રકૃતિ એટલી સરળ નથી. પ્રકૃતિના રહસ્યોને પામવા માટે પ્રકૃતિની ભક્તિ કરવી પડે, એની ભક્તિ કરવી પડે, એની પૂજા કરવી પડે અને એમના નિયમોનું પાલન કરવું પડે. અને એટલે જ મહાત્મા ગાંધીએ આપણે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત આપ્યો હતો કે આ ટ્રસ્ટીશીપ એટલે આપણે આ પૃથ્વી ઉપર જે કાંઈ સંપત્તિ છે એના આપણે ટ્રસ્ટીઓ છીએ, આપણે વહીવટ કરવાનો છે, આપણે એના માલિક નથી, આપણે ઓનર નથી, આપણે માત્ર ટ્રસ્ટીઓ છીએ. કે ભાઈ બીજા પ્રાણીઓને બધાને કીડીને કણ ને હાથીને મણ મળી રહે, સંપત્તિની સમાન વહેંચણી થાય, આ બધાના આપણે ટ્રસ્ટીઓ છીએ. એને બદલે આપણે માલિક થઈ ગયા અને એનું પરિણામ આજે આપણે હવામાનમાં ભોગવી રહ્યા છીએ. હવામાનની જે આગાહીઓ કરનારું એક ગ્રુપ છે, વર્ષા વિજ્ઞાન મંડળ. જુનાગઢ એગ્રીકલ્ચર કોલેજે આ આખું વર્ષા વિજ્ઞાન મંડળ ઊભું કર્યું છે અને એનો હું ઘણા વર્ષથી સભ્ય છું. આ હવામાનનું જે આગાહી કરનારું ગ્રુપ છે. એટલે એમ થાય કે હું હવામાન વિશે વાત કરું તો 15-20 મિનિટમાં હું કેટલી કરી શકું, તો હું ઉપર છેલ્લી કેટલીક વાત તમને કરવાનો છું. આપણો દેશ એવો છે કે જે મોસમી પવનો આધારિત દેશ છે. પછી ભલે આપણા દેશની સાથે પાકિસ્તાન જુદું પડ્યું હોય, બાંગ્લાદેશ જુદું પડ્યું હોય, તો એ મૂળ આખો ભારત, આ એશિયાનો, આ સાઉથ એશિયાનો આપણો ખંડ આખો, એ મોસમી આધારિત પવનો, એની દિશા બદલે, મોસમ આધારિત દિશા બદલે, એને આપણે મોસમી પવનોનો, એને ટ્રેડ વિન્ડ કહેવાય, એ મોસમી પવનોનો દેશ આપણો દેશ છે. એટલે તમે જો કે શિયાળામાં આપણને ઈશાનના પવનો શરૂ થશે, ઉનાળામાં પાછા આપણે નૈઋત્યના પવનો શરૂ થશે, એટલે આમથી પવનો આવશે, આમથી પવનો આવશે, અને આપણું આખું સરસ મજાની ત્રણ ઋતુઓનું ચક્ર આપણું ગોઠવાયેલું છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. દુનિયામાં બે જગ્યાએ બે ઋતુઓ છે, સમર એન્ડ વિન્ટર. આપણે ત્યાં ત્રણ ઋતુઓ છે અને એની અંદર કારણ એ છે કે આપણું એક ચોમાસું ચોક્કસ સમયે ગોઠવાય અને ચોક્કસ સમયે શરૂ થાય. પછી તમને આશ્ચર્ય તો એ થશે, પ્રકૃતિનો ખેલ તો જુઓ બહેનો ભાઈઓ, કે જો 2 દિવસ ચોમાસું મોડું બેસે, 2 દિવસ, 31મી મે અને 1લી જૂનથી આપણું ચોમાસું શરૂ થાય, પણ જો તમને 4 જૂને ચોમાસું આવે તો એમ કહેવાય કે આ વખતે ચોમાસું મોડું છે. તમે જો એ કેટલું ઘડિયાળના કાંટે ઈશ્વરે કામ ગોઠવ્યું હોય છે. એ ક્યારે હિન્દ મહાસાગરમાં પવનો શરૂ થવા, ક્યારે હિન્દ મહાસાગરમાં ગરમ પવનો એનું ઉષ્ણતામાન વધારવું, એને ઇન્ડિયન ઓશિયન ડાયપોલ કહેવાય, એ એમાં ઉષ્ણતામાન વધારવું, એના પવનો નૈઋત્ય દિશા તરફ ફંટાવા. આમ તો ફંટાય છે તો આ બાજુ બંગાળના ઉપસાગર ઉપરથી આવે છે, પાછા વળે છે અને પાછા વળીને પછી એ આપણા કેરળમાં પ્રવેશ કરે. ક્યારે પ્રવેશ કરે? તો કે એક્ઝેક્ટ 1 જૂન અથવા 31 મે. આવું બને. આપણે એમ નવાઈ લાગે કે ભાઈ આ બધું ઘડિયાળના કાંટે કુદરતમાં ચાલતું છે, ચાલે છે. ઈશ્વરે એટલું બધું તંત્ર વ્યવસ્થિત ગોઠવેલું છે. અને એ પાછા અંદર ઘૂસે અને એવી 14 જગ્યાઓએ નક્કી કરેલી છે કેરળમાં. તમને એમ થાય ચોમાસું બેઠું એટલે વરસાદ પડે એટલે ચોમાસું બેસી જ ગયું હોય ને, બીજું શું હોય? ના, એવું ન હોય. એવી કેરળની અંદર 14 જગ્યા નક્કી કરેલી છે કે જ્યાં 2.5 મિલીમીટરથી વધારે વરસાદ પડે 24 કલાકમાં ત્યારે એ ચોમાસું બેઠું ગણાય. એવી 14 જગ્યા નક્કી કરેલી છે. તો ચોમાસું બેઠી ગયું આપણે કહીએ એટલે ભાઈ ચોમાસું બેહવું એટલે એ તો વરસાદ પડે, આમ માવઠું થયો એ બાકીના. જો તમે 25મી 20મી મે પડે તો એ માવઠું ગણાય, એ પ્રી મોન્સૂન કહેવાય, પ્રી મોન્સૂન કહેવાય. એટલે પણ વરસાદ તો વરસાદ છે કે ના, પેલું છે એ નૈઋત્યના પવનોનું ચોમાસું બેસે છે, જેનું એક ચોક્કસ પદ્ધતિથી ચલણ છે, ચાલવાનું છે. અને એ જેવું કેરાલામાં પ્રવેશ કરે એટલે એના 3 ફાટા પડે. કેરાલા જાય, એક મહારાષ્ટ્ર પાસેથી ફાટો અંદર પડે, જે ગોવા પાસેથી ફાટો અંદર પડે, અને એક પાછો ગુજરાત પાસેથી ફાટો પડે. એટલે આપણે નૈઋત્યના પવનોનો ચોમાસાનું આપણે બેસે. એ ફાટો પડતા પડતા કેરળ નજીક પડે એટલે એને 1 જૂને ચોમાસું બેસી જાય અને પછી અઠવાડિયા પછી એ મહારાષ્ટ્રમાં એ પ્રવેશ કરે અને પછી 15મી જૂનની આસપાસ ભારત ગુજરાતમાં પ્રવેશ કરે. આવું એક વિશિષ્ટ પ્રકારનું ચોમાસું આપણે ત્યાં બેસે. હવે બેસે તો કેરળમાં ફાટો પડ્યો, પણ એક પશ્ચિમ ઘાટની પહાડી છે જેને સહ્યાદ્રી ઘાટ કહે છે, તો એ છેક મહારાષ્ટ્રથી શરૂ કરીને કેરાલા સુધી પહાડ. હવે જો 1200 મીટરથી ઉપર એ પહાડો હોય, 1200 મીટર જેટલા, તો એ પવનો છે એ પેલે પાર ઓળંગી ન શકે.
પેલી બાજુ ન જઈ શકે, એટલે એ આ બાજુ વરસાદ, એટલે એ પવનોને રોકી લે. એટલે બાકીનો ભાગ જે છે, તમે પેલી બાજુ કેરાલા કર્ણાટકનો જે ભાગ છે એ વર્ષા છાયા, રેન શેડો, એવા વર્ષા છાયાના પ્રદેશમાં આવી જાય જ્યાં ઓછો વરસાદ પડે. તો આવી રીતે આપણે, અને પછી આપણે ત્યાં વરસાદના ચોમાસું શરૂ થાય એટલે પછી ધીમે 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 એ મોસમી પવનો આગળ ચાલે, વર્ષા ઋતુના પવનો, અને ધીમે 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 એ છેક જૂન ઉતરતા સુધીમાં, એટલે કે જુલાઈ સુધીમાં એ આખો દેશ કવર કરી લે. હવે આ 2 મહિના મુખ્ય આપણા ચોમાસાના, જુલાઈ અને ઓગસ્ટ, આ 2 મહિના પૂરા થઈ ગયા છે ચોમાસાના. આપણા ચોમાસાના મુખ્ય 2 મહિના જેને કહેવાય ગુજરાત. હવે આપણે આપણી વાત કરીએ તો ચોમાસાના જે 2 મુખ્ય મહિના છે જુલાઈ અને ઓગસ્ટ, એ ધોરી મહિના કહેવાય, એ પૂરા થઈ ગયા. હવે જે છે એ 17મી સપ્ટેમ્બરથી એ પશ્ચિમ રાજસ્થાનથી આ પવનો પાછા ફરશે. એટલે પવનો હવે ધીમે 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 17મી સપ્ટેમ્બરથી આમ પાછા પાછા આમ દરિયામાં જવા મળશે, એટલે ત્યાંથી પવનો શરૂ થશે. તો આવી રીતે એમ કહેવાય કે હવે ચોમાસું વિડ્રોલ થતું જાય છે, એમ કહેવાય ચોમાસું પાછું ફરતું જાય છે. પણ આ દરમિયાન આપણે ત્યાં લગભગ 86થી 88 સેન્ટીમીટર વરસાદ આપણો ભારતનો જે એવરેજ છે એ એટલો વરસાદ પડી જતો હોય છે. આ વર્ષે ઈશ્વર કૃપાથી વરસાદ સારો છે. પણ તમે જુઓ કે ખંડિત વૃષ્ટિ થઈ, ભાવનગરમાં ઓછો પડ્યો, તળાજામાં ગઈકાલે ઘણો પડ્યો, આપણે ત્યાં ઓછો વરસાદ છે. અને અમુક જગ્યાએ ઘરની અંદરથી પાણી નથી નીકળતા. અને હવે તો વડોદરામાં ને એમાં તો એટલા બધા વરસાદ પડ્યો કે ઘરમાં ઘૂસી ગયા, અને આપણા 115થી 120 ડેમ તો છલકાઈ ગયા, એટલો બધો વરસાદ પડ્યો ઈશ્વર કૃપાથી. મધ્યપ્રદેશમાં ખૂબ વરસાદ પડ્યો, એટલે સારો વરસાદ થયો આ વર્ષે. એની સાથે સાથે મારે વાત એ કરવી છે કે આપણો જે વરસાદ છે એ કોઈ નિશ્ચિત નથી, એ દરિયાની સિસ્ટમ આધારિત વરસાદ છે. આ મોસમી પવનો આવે છે ને, એટલે દરિયામાં સિસ્ટમ તૈયાર થાય. હવે તમને કેમ આપણે સિસ્ટમ ક્યારે તૈયાર થાય? તો કે 26.5 સેન્ટીગ્રેડ ઉષ્ણતામાનથી દરિયાનું ઉષ્ણતામાન વધે ત્યારે એક સિસ્ટમ ઊભી થાય. 26.5 સેન્ટીગ્રેડથી ઉષ્ણતામાન દરિયાના પાણીનો વધે તો સિસ્ટમ તૈયાર થાય, ત્યાં એક લો પ્રેશર તૈયાર થવા માંડે, સમજ્યા?
લો પ્રેશર તૈયાર થાય, હળવું દબાણ થાય. હળવું દબાણ થાય એટલે ભેજવાળા પવનો ઉપર ચડે અને એ ચક્રાવો શરૂ કરે. પણ ચક્રાવો જ્યારે નાનો હોય, હળવો હોય, ત્યારે આપણે એને લો પ્રેશર કહીએ છીએ. પછી એ ચક્રાવામાં થોડીક ગતિ આવે ત્યારે આપણે એને વેલમાર્ક લો પ્રેશર કહીએ છીએ. અને એમાંય પાછી ગતિ આવે, એમાં ભેજ ભળતો જાય, એની પાછી વધારે ગતિ આવે, અને ત્યારે એને આપણે ડિપ્રેશન કહીએ છીએ. દબાણ, હવાનું હળવું દબાણ આપણે બધા એમાંથી ડિપ્રેશન કહીએ છીએ. અને એમ કરતા કરતા હજુ વધારે પેદા થાય અને ઘુમરિયું શરૂ થાય. પણ યાદ રાખજો, એ એન્ટી ક્લોકવાઇઝ થાય. એટલે હું ભલે હાથ તમને આમ દેખાડું, પણ ખરેખર દબાણ આમ તૈયાર થાય છે, એન્ટી ક્લોકવાઇઝ. અને આમ પવનોની ગતિ શરૂ થાય ત્યારે એન્ટી ક્લોકવાઇઝ આખા દબાણ પવનો શરૂ થાય. અને પછી એમાં જ્યારે ભયંકર ભેજ પેદા થાય, ભેજ ભરાતો થાય, આ ભેજ એ દબાણનો ખોરાક છે, એટલે દરિયામાં તૈયાર થાય. અને એમાં જ્યારે અતિશય શરૂ થાય ત્યારે એમાં એને ડીપ ડિપ્રેશન કહેવાય. ચાર અવસ્થા મેં તમને ગણાવી: low pressure, well mark low pressure, depression અને ડીપ ડિપ્રેશન. આવું તૈયાર થાય. અને પછીની જે કક્ષા આવે તે સાયક્લોન, વાવાઝોડાની તૈયાર. હવે એમાંય પાછા પ્રકારો છે, હા, એમાંય પ્રકારો છે પાછા. સાયક્લોનમાં આગળ ચાલે ઘણું બધું. તો એમ કરતા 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 આપણે ત્યાં એ પછી ગતિ કરે તો એ ધરતી ઉપર આવે. હમણાં જે વરસાદ આપણે ત્યાં આવ્યો એ બંગાળની ખાડીમાં તૈયાર થયેલું એક લો પ્રેશર ડિપ્રેશન બન્યું અને હમણાં થોડાક સમયથી વરસાદ નહોતો પડ્યો અને એમાં ભેજવાળા પવનો ભર્યા. એટલે આવું બહુ રેર કેસમાં બને, આવું બહુ રેર કેસમાં બને કે ધરતી ઉપર ડીપ ડિપ્રેશન બની ગયું. અને એ ડીપ ડિપ્રેશનની ગતિ એટલી ધીમી હતી કે એક દિવસમાં 4, 5 અને 6 કિલોમીટર ચાલે. એટલે એ બંગાળની ખાડી ઉપરથી આવતા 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 મધ્યપ્રદેશમાં ખૂબ વરસાદ આપ્યો અને પાછો ત્યાંથી પ્રવેશ કર્યો, ગુજરાતમાં પ્રવેશ કર્યો. એટલે તમે જુઓ કે ગુજરાતમાં વડોદરા, અમદાવાદ, આ બધા વિસ્તારોમાં, જે ગુજરાત રિજિયન કહેવાય, સૌરાષ્ટ્ર સિવાયનો જે પ્રદેશ છે તેને આપણે ગુજરાત રિજિયન કહેવાય. તો એમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, આ બધાનો સમાવેશ થઈ જાય. તો એ ગુજરાત રિજિયનમાં પુષ્કળ વરસાદ આપ્યો અને પછી આવ્યું સૌરાષ્ટ્રમાં. તો સૌરાષ્ટ્રમાં ભાવનગરથી ઉપરનો વિસ્તાર, બોટાદથી ઉપરના વિસ્તાર આખો ચાલતો ચાલતો એનો જે એની આંખ હતી, આ વખતે એવી સ્થિતિ હતી કે એનો ઘેરાવો 500 કિલોમીટર જેટલો હતો.
48 વર્ષ પછી એવું બન્યું કે ધરતી ઉપરથી આવું ડીપ ડિપ્રેશન ચાલતું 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 કચ્છમાં થઈને દરિયામાં પ્રવેશ કર્યો અને એમાં ત્યાં પાછું વાવાઝોડું આસમાન તૈયાર થયું. ત્યાં નવેસરથી પાછો એને ભેજ મળ્યો, પણ ભેજ મળ્યો તો મળ્યો, એની ગતિ પછી ઓમાન તરફ ચાલી ગઈ, એટલે આપને નુકસાન થયું નહીં. પણ જે નુકસાન કરવું હતું એ કચ્છમાં, વડોદરામાં, આ બધા જિલ્લાઓ જે ઝપટમાં આવ્યા, જામનગર, પોરબંદર, દ્વારકા, આ બધા જિલ્લાઓ આવ્યા, એમાં પુષ્કળ વરસાદ આપ્યો આપણને. એટલે હવે પાછું બીજું નવેસરથી એક લો પ્રેશર તૈયાર થયું અને એ આંધ્રપ્રદેશ અને ઓરિસ્સા થઈને પાછું ગુજરાત ઉપર આવ્યું અને અત્યારે એ મધ્ય ગુજરાત ઉપર થઈને આગળ ચાલ્યું. એટલે હવે થોડોક વરસાદ ધીમો પડ્યો. પણ હવે આજે પાછા સમાચાર એવા છે કે એક નવેસરથી એક લો પ્રેશર પાછું બંગાળની ખાડીમાં તૈયાર થયું છે અને એ પાછું અત્યારે આપણી તરફ ગતિ કરે છે. પણ ગતિ કરતાં કરતાં આ તો કુદરતના ખેલ છે, આમાં હું તમે કશું કરી શકીએ નહીં. આપણે માત્ર એક જોયા કરવાનું છે કે એ ડિપ્રેશન એ ઉપર ગતિ કરે છે, ત્રાસી ગતિ કરે છે. અત્યારે એવી વૈજ્ઞાનિકોને કલ્પના છે કે આ ડિપ્રેશન એ પહેલાં ઉપર જાય છે, બંગાળ ઝારખંડ તરફ જશે અને ત્યાંથી પછી રાજસ્થાન અને ગુજરાત તરફ ગતિ કરશે. અત્યારે એનું કારણ છે, આજે હવામાનના આંકડા દર કલાકે આપણે મિત્રો આ હવામાનની આગાહી કરવા માટે એક સુપર કોમ્પ્યુટર વસાવ્યું છે અને એના માટે ખાસ એક ઉપગ્રહ આપણે છોડ્યો છે, અને એના દર કલાકે આખા દેશમાંથી આંકડાઓ ભેગા કરવામાં આવે, આખા દેશમાંથી. અને એનું એટલું બધું કોમ્પ્યુટરાઇઝ, હવે તો એઆઈ સિસ્ટમ આવી ગઈ, એટલે કયા કેટલો ક્યાં હવાનું કેટલું દબાણ છે, ક્યાં કેટલો વરસાદ થયો, પવનની ગતિ કેટલી છે, આના વિશિષ્ટ વિશિષ્ટ આંકડાઓ દર કલાકે આખા દેશના એ કોમ્પ્યુટરમાં જાય અને એનું એનાલિસિસ થતું જાય. અને એટલે આપણી આગાહી હવે ઘણી બધી પરફેક્શન તરફ જવા માંડી છે. યાદ રાખજો, છેવટે કુદરતનો ખેલ છે. એટલે સ્કાયમેટ નામની એક વેધર બુલેટિન અથવા તો સંશોધન સંસ્થા છે, સ્કાયમેટ હવામાનની સંશોધન સંસ્થા ભારતમાં જ કામ કરે છે, એ ખાનગી સંસ્થા છે. એના એક વૈજ્ઞાનિક હતા દેવેન્દ્ર ત્રિપાઠી. એ દેવેન્દ્ર ત્રિપાઠી એમાંથી છૂટા પડ્યા અને એમણે પછી નવી સંસ્થા બનાવી. અત્યારે જે છે એ મહેશ પલાવત કરીને છે એમાં. પણ એ દેવેન્દ્ર ત્રિપાઠીને મેં જ્યારે સાંભળ્યા ત્યારે એમણે એમ કહ્યું કે હું તમારી સામે રોજ આગાહી લઈને આવ્યો છું અને આજે આવું છું ત્યારે આજે હું ક્ષોભ સાથે આવ્યો છું. એટલા માટે કે જો આવું હોય તો આવું થશે એવી અત્યાર સુધી અમે જે અનુમાન કરીને તમને આગાહી આપતા હતા, આ વર્ષે મુશ્કેલી એવી થઈ છે કે એ જ પ્રમાણે અમે આગાહી આપીએ છીએ પણ અમે ક્યારેક ખોટા પડીએ છીએ. એટલે અમે પણ મૂંઝવણ અનુભવીએ છીએ કે હું કેવી રીતે તમારી પાસે એમ કહું કે આવતા 24 કલાકમાં આવું થશે, કારણ કે અમે ખોટા પડીએ છીએ. પ્રકૃતિ સામે અમે પણ વામણા સાબિત થઈએ છીએ. એમણે બહુ સ્વીકાર કર્યો, યુટ્યુબ ઉપર સ્વીકાર કર્યો કે અમે વામણા સાબિત થઈએ છીએ કે આ અમે તમને એમ કહીએ છીએ કે આવું થશે, પણ છતાં હું તમને કહું છું કે ભારતીય હવામાન એની મુખ્ય કચેરી જે દિલ્હી છે અને ભારતીય મોસમ વિભાગ છે એ આવી આપણે આગાહી જાહેર કરે છે. એ મુજબ એક ત્રીજો એક લો પ્રેશર, મિત્રો દુનિયામાં મેં તમને કીધું ને કે આખી દુનિયામાં અત્યારે કુદરતનું નર્તન ચાલુ છે. એક એવું યાગ નામનું વાવાઝોડું તૈયાર થયું છે અને એ તૈયાર થયું પેસિફિક મહાસાગરમાં. યાગ, એનું નામ યાગ આપ્યું છે. આપણા દેશના વાવાઝોડા થાય એના આપણા 13 જેટલા દેશોએ ભેગા થઈને નામ આપે છે. દરેક વખતે એ અલગ અલગ નામ એને આપવાના હોય છે. તો અત્યારે યાગ નામનું એક વાવાઝોડું પેસિફિક મહાસાગરમાં તૈયાર થયું અને આ વાવાઝોડું 5 દેશોને કવર કરે છે. 5 દેશો. ફિલિપાઇન્સને વટાવી ગયું. હવે ફિલિપાઇન્સથી વટાવીને એ ચીન તરફ ગતિ કરે છે. વિયેતનામ, ચીન, લાઓસ અને જેને આપણે ભૂતકાળમાં બર્મા કહેતા હતા એ હવે મ્યાનમાર, એ મ્યાનમારને વટાવીને ભારતમાં પ્રવેશ કરવાનું છે. પણ ત્યાં સુધીમાં એ હળવું પડી જવાનું છે. પણ તમને મેં આ વાત હું એટલા માટે કરું છું કે આ સુપર ટાયફૂન છે. ટાયફૂન તમે જો જાપાનને આ બધા દેશોમાં આ વાવાઝોડાના ટાયફૂન કે, તમે અમેરિકાને એમ જાઓ તો ત્યાં ટોર્નાડો કે, તો આપણે ત્યાં સાયક્લોન કહીએ છીએ. હા, એનો સાયક્લોનના પાછા ઘણા પ્રકાર છે, સુપર સાયક્લોન છે, હરિકેન ને આ બધા છે, એવા બધા.
દેખાડે નહીં એટલે લાઈટ થાય.
તો એ વાવાઝોડું એ બે દેશને તો, પણ સુપર ટાયફૂન એટલે શું? એની સ્પીડ.